રાજ્યમાં કોરોનાના નવા વેરિયન્ટ જેએન વનના સંખ્યાબંધ કેસ સામે આવતા લોકોમાં ચિંતા ફેલાઈ છે, ત્યારે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે નવા વેરિયન્ટને લઈને મહત્વનું નિવેદન આપ્યું છે. આરોગ્ય મંત્રીએ જણાવ્યું કે રાજ્યમાં કોરોનાના જેએન વન વેરિયન્ટના તમામ કેસોનું જીનોમ સિક્વન્સ કરાઈ રહ્યું છે. તેમણે આ અંગે જણાવ્યું કે ચાર હજાર કેસ આવે ત્યાં સુધી જીનોમ સિક્વન્સની તપાસ કરવામાં આવે છે. એટલું જ નહીં, નવા વેરિયન્ટના છત્રીસમાંથી બાવીસ દર્દીઓ સાજા થયા છે. વધુમાં ઋષિકેશ પટેલે જણાવ્યું કે ચૌદ કેસ હાલ આઇસોલેશનમાં છે. દેશમાં જેએન વનના કેસો સૌથી વધુ ગુજરાતમાં સામે આવ્યા છે. અમદાવાદ શહેરમાં કોરોના કેસમાં ધીમી ગતિએ વધારો થઈ રહ્યો છે. અમદાવાદમાં નવા વેરિયન્ટની એન્ટ્રી બાદ દરિયાપુરમાં કોરોનાથી પ્રથમ મોત થયું હતું, જેમાં બ્યાસી વર્ષીય વૃદ્ધાનું મોત થતાં લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. વૃદ્ધા છેલ્લા ઘણા સમયથી હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા, જેઓનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.